મૂળ વાત છે વાલા, પ્રેમથી રહેજો, ભગવાન પ્રત્યે ભરોસો કાયમ માટે રાખજો. કથા છે પ્રહલાદજીનો ભરોસો ઓર ઓર વધતો ગયો. પ્રહલાદજી કહે છે ડગલે ને પગલે મારી રક્ષા પરમાત્મા કરે છે. અને પછી તો એવી કથા છે, ભાગવતમાં નથી, વિષ્ણુ પુરાણમાં એવી કથા છે, હિરણ્યકશ્યપુની બેન અને એનું નામ છે હોળિકા. હોળિકા આવીને કરે હિરણ્યકશ્યપુને કહે છે તારા દીકરાને મારવો છે? તો કે આમ નહીં મરે પણ હું મારી શકું. કેમ? તો કે મારી પાસે અગ્નિદેવે આપેલી એક ચુંદડી છે, હું એ પહેરી અને બેસતી હોઉં અને કોઈક આગ લગાડે તો હું કોઈ દી દાઝતી નથી. કથા આપ સૌને ખબર જ છે ને. પ્રહલાદજીને ગોદમાં બેસાડી, ચિતા ખટકી અને પ્રહલાદજીને હોળિકાના ગોદમાં બેસાડી આગ લગાડવામાં આવી. પણ ભગવાનને આ વાત મંજૂર નથી હો. ભક્તને હેરાન કરો ને યાદ રાખજો, ભગવાનનું સુદર્શન ચક્ર સતત ફરતું જ હોય છે. ભગવાને એવી માયા કરી કે એટલો હવા આવી જોરથી કે હોળિકાએ જે ચુંદડી પહેરી હતી ઉડી ગઈ અને પ્રહલાદના ઉપર આવી ગઈ. પરિણામે હોળિકા બળીને ભસ્મ થઈ ગઈ અને આ પ્રહલાદજીને કાંઈ ન થયું. આ દિવસ ક્યારે આવે? હોળીના દિવસે, ફાગણ સુદ પૂનમ. સરસ મજાની કથા. બીજા દિવસે સવારમાં પ્રહલાદજી એ ફૈબાના રાખથી રમતા હતા, એટલે આપણે બધાએ ધૂળેટી ઉજવીએ છીએ. બધાને ભરોસો આવી ગયો, પ્રહલાદ બચી ગયા ને એટલે બધાને એમ થયું જોતો ખરા, જે પ્રહલાદની રક્ષા કરતો આપણી રક્ષા નહીં કરે. એક સાથે બધા બોલવા લાગ્યા, હરયે નમઃ, નારાયણાય નમઃ, હરયે. હિરણ્યકશ્યપુને એમ થયું કે મારા રાજ્યની અંદર ભગવાનનું નામ કોણ બોલે છે? અને જોયું તા તો પ્રજાજનો બધા નામ બોલે છે. અને પછી હિરણ્યકશ્યપુને ક્રોધ આવ્યો, પ્રહલાદનો હાથ પકડી અને લઈ આવે છે. પ્રહલાદને કહે છે, બોલ પ્રહલાદ, ક્યાં છે તારો ભગવાન? પ્રહલાદ કહે છે, બધી જગ્યાએ મારો ભગવાન છે. જલે વિષ્ણુ, સ્થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મસ્તકે, જ્વાલા માલા કુલે વિષ્ણુ. બધી જગ્યાએ મારો વિષ્ણુ છે. કસ્મા સ્તંભે ન દ્રશ્યતે, આ થાંભલાની અંદર તારો ભગવાન છે. પ્રહલાદે જોયું તા તો એ થાંભલો લોઢાનો અને એમાંથી આગ નીકળતી હતી. પ્રહલાદે કીધું બધી જગ્યાએ હોય, થાંભલામાં હોતે હોય. હિરણ્યકશ્યપુએ જોરથી ધક્કો મારીને કીધું તો જા, જઈ તારા ભગવાનને ભેટી જા. પ્રહલાદને જોરથી ધક્કો માર્યો. પ્રહલાદ થાંભલાની પાસે જેવો આવ્યો, પ્રહલાદ ડરી ગયો, એમાંથી આગ નીકળતી હતી. ભગવાનને એમ થયું કે મારા ભક્તની અત્યારે કસોટી થાય છે. બસ એ જ સમયે ઠાકુરજીએ એ થાંભલાની અંદર એક કડીની કીડીની સર તૈયાર કરી. પ્રહલાદને એમ થયું કે જે કીડીની રક્ષા કરતો એ મારી રક્ષા નહીં કરે. બસ એ જ સમયે પ્રહલાદે આવી અને એ થાંભલાને બથ ભરે છે. બથ ભરી જોયું હિરણ્યકશ્યપુને પ્રહલાદને કાંઈ નથી થયું. હાથમાં ગદા લઈ અને જોરથી મારી. એ જ સમયે થાંભલો ફળ ગળ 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 કરતો અવાજ આવતા ફાટ્યો, એમાંથી નરસિંહ ભગવાન પ્રગટ થયા. બોલ નરસિંહ ભગવાન કી જય.
સુનિયત યત ભ્રમત નમત મન હરિસન ભગત મુગત ભગવત ભજન સુરપત મત માતર તરત સમરત સત દ્રઢ વ્રત ગત મત સજન જત લખ ત્રખ જગપત યુદારણ સુરત પુકારણ શ્રવણ સુણે ભટ થટય સુરાણ પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નર સંગ ભણે રે જીરે વિકટ રૂપ નર સંગ ભણે.
વિકટ રૂપ નર સંગ ભણે બોલો હિરણ્યકશ્યપ મર્દન ભગવાન કી, હિરણ્યકશ્યપ મર્દન ભગવાન કી, નરસિંહ ભગવાન કી.
જય હો, જય હો, જય હો. એ કડડ બ્રહ્માંડ એકી કડકત અડડ અડડ દડી જલ ઉછલ ગડડ ગરમ ગડ ગડડ ભય બુધરક ગડડ મેરુ શિવ ધ્યાન કુલ તડડ સુર ધૂંધ ગડક યુસ રાતન ગડડ હાસ્ય અટ અડડ ગણે બટ થટય સુરાણ પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નર સંગ
ભટ ભટય સુરાણ પ્રગટ ભટ ભંજન વિકટ રૂપ નર સંગ ભણે જીરે વિકટ રૂપ નર સંગ ભણે જીરે વિકટ રૂપ નર.
સંગ ભણે.
બોલો નરસિંહ ભગવાન કી.
જય.
થાંભલાની અંદરથી નરસિંહ ભગવાન પ્રગટ થયા. હિરણ્યકશ્યપુ ગદા લઈ ભગવાનને મારવા જાય છે. ભગવાને જોરથી થાપો માર્યો, પોતાની ગોદમાં લઈ લીધો. હિરણ્યકશ્યપુ કહે છે, ભગવાન તમે મને નહીં મારી શકો. કેમ? બ્રહ્માજીએ મને વરદાન આપ્યું છે. ભગવાને હસતા હસતા કહેવા લાગ્યા, શું વરદાન આપ્યું? તો કે દિવસે ન મરું, રાતે ન મરું. ભગવાને કીધું જોઈ લે, નથી દિવસ નથી રાત, સંધ્યાનો સમય છે. બીજું શું વરદાન માંગ્યું હતું? તો કે ઘરમાં ન મરું, બહાર ન મરું. ભગવાને કીધું દ્રષ્ટિ કરી લે, ઘરે નથી ને બહાર નથી, ઉમરાની જગ્યા છે. ત્રીજું શું વરદાન માંગ્યું હતું? તો કે દેવ દાનવ માનવ પશુ પક્ષીથી ન મરું. ભગવાને કીધું મને જોઈ લે, હું દેવ છું? તો કે ના ના, દેવો નાય દેવ તમે છો. માનવ છું? તો કે નહીં. પશુ? તો કે નહીં. પશુ તો ખરા, પણ કમરની ઉપરનો ભાગ અને નીચેનો ભાગ તો કે નરનો ભાગ, એટલે ભગવાનનું નામ છે નરસિંહ. ભગવાને પોતાના નખ બતાવીને કીધું, બોલ અસ્ત્ર છે કે શસ્ત્ર? તો કે અસ્ત્ર એ નથી ને શસ્ત્ર ને. ભગવાન આ તો તમારા નખ છે. હિરણ્યકશ્યપુને એમ થયું કે હવે મરવાનો વારો આવ્યો જ છે બસ. પણ છેલ્લે કીધું, હિરણ્યકશ્યપુ કે બ્રહ્માજી પાસે મેં વરદાનમાં એવું માંગ્યું હતું કે બ્રહ્માજી તમારે બનાવેલી વસ્તુ સૃષ્ટિમાં કોઈનાથી મારું મરણ થાય નહીં. ભગવાને કીધું એ વાત પણ સાંભળી લે, બ્રહ્માજીએ મને નથી બનાવ્યા, મેં બ્રહ્માને બનાવ્યા છે.
એટલું કહી ભગવાને પોતાના નખ વધાર્યા. નખ વધારી હિરણ્યકશ્યપુને પેટ અને છાતીમાં જોરથી ભરાવી જોરથી ચીરી નાખ્યો. એમાંથી લોહીના ફુવારા ઉડ્યા. ભગવાન ઠાકુરજીની કેશાવળી લોહી લોહી થઈ ગઈ. ભાગવતમાં લખેલું છે, ભગવાન ઓર ક્રોધ કરતા ગયા, ઓર ક્રોધ કરતા ગયા. દેવતાઓ આવી આવીને બધાએ ભગવાનની સ્તુતિ કરે છે, પણ ભગવાન શાંત થતા નથી. હવે કામ તો પૂરું થઈ ગયું, શાંત થઈ જવું જોઈએ ને, પણ છતાં ભગવાન શાંત ન થયા. બધાને એમ થયું કે શાંત કેમ નથી થતા? છેલ્લે નારદજી આવીને પ્રહલાદને કહે છે, એ પ્રહલાદ, જ્યાં સુધી તમે નહીં જાઓ ને ત્યાં સુધી ભગવાન શાંત થશે નહીં. પ્રહલાદે આવીને ભગવાનની સ્તુતિ કરી. ભગવાન બહુ રાજી રાજી થઈ ગયા. પ્રહલાદને ઉપાડી પોતાના ગોદની અંદર બેહાડી દીધા. ભગવાન જીભથી પ્રહલાદને ચાટે છે. હો, ભાગવતમાં લખેલું છે, નરસિંહ પુરાણમાં લખેલું છે. અને આ જ્યારે જોયું ને ત્યારે લક્ષ્મીજીને શિવજીને હોતે ઈર્ષા થવા લાગી. લક્ષ્મીજીને શિવજી વિચાર કરે છે, આવો લાભ આજ સુધી કોઈને મળ્યો નથી કે ભગવાન નરસિંહ જીભેથી પ્રહલાદને ચાટે છે. જંગલમાં જાઓ ને, ગીરના જંગલમાં, તો સિંહના બચ્ચાને સિંહણ છે ને એ જીભથી ચાટતી હોય. આમ ભગવાને લીલા કરી છે, પ્રહલાદને જીભથી ચાટે છે. હું તો ઘણીવાર મારી કથામાં કહું છું, ભગવાનને જે માળાજી પહેરાવો ને તમે, આ માળાજી કહેવાય. આ માળાજીનો વચ્ચેનો ભાગ છે ને એ પ્રહલાદજી છે. આપણે માળા કરતા હોય ને, માળામાં જે વચ્ચે આવે ને મેર, એ કોણ છે? તો કે પ્રહલાદ. એટલા માટે માળા કરતા કરતા ક્યારેય એ મેરને ઓળંગાય નહીં. માળા કરો ને એ મેરને કોઈ દી ઓળંગાય નહીં. એટલે મેર પૂરો થવાનો, મેર આવે ને એટલે પાછી ફેરવી નાખવાની, કારણ કે મેર છે પ્રહલાદ છે. પ્રહલાદ જેવી ભક્તિ કોઈએ કરી નથી. પ્રહલાદની ભક્તિ બહુ સરસ મજાની છે. પ્રહલાદને ભગવાને પોતાના ગોદમાં લઈ ચાટી ચાટી અને ચાટી ચાટીને પોતાનો ક્રોધ શાંત કરી નાખ્યો. દેવતાઓએ બધાએ ભગવાનને કીધું, ભગવાન આટલું બધું ભયંકર રૂપ કોના માટે? ભગવાને કીધું, કેવલ ને કેવલ મારા ભક્ત માટે. એટલા માટે હું કથામાં ખાસ કયા કરું, યાદ રાખજો, દુનિયામાં બધાને હેરાન કરજો, ભક્તને કોઈ દી હેરાન. જે હારો માણા હોય ને એની ઉપર દ્વારકાવાળાનું સુદર્શન ફરતું જોયો. અને એટલું ચોક્કસ કહી દઉં, હારા માણસ છે ને બને ને ત્યાં સુધી બહુ જાહેરમાં ઓછું રહેવું, એકાંતને પસંદ કરવો. અને બીજું, આ જીભને કેવલ ને કેવલ સમય આવે ત્યારે જ બોલવાની ટેવ પાડવી. સારા માણસોની નિશાની આ, ભક્ત માણસની નિશાની આ, બોલવું હોય ત્યારે કેવલ ને કેવલ કનૈયાને યાદ કરે. કેવી સરસ મજાની કથા છે. ભગવાને પ્રહલાદને કીધું, બોલ પ્રહલાદ, હું બહુ રાજી થયો, જે જોતું એ માગી લે. પ્રહલાદે કીધું, કાંઈ નથી જોતું. અને ભગવાન શું માગું? મારા પિતા હિરણ્યકશ્યપ પાસે તો બધું હતું જ ને, પૃથ્વીનું રાજ્ય, પાતાળનું રાજ્ય, અરે સ્વર્ગનું હોતે રાજ્ય હિરણ્યકશ્યપ પાસે હતું. મારે કશું નથી જોતું, ભગવાન તમે આવ્યા ને બસ બધું જ આવી ગયું.
બસ એ જ સમયે ભગવાને પ્રેમથી હાથ ફેરવીને પ્રહલાદને કીધું, પ્રહલાદ, તારા વંશમાં હિરણ્યકશ્યપુને ભલે માર્યો, પણ હવે તારા વંશમાં હું કોઈને મારીશ નહીં. પ્રહલાદજી રાક્ષસ છે, રાક્ષસના દીકરા એટલે રાક્ષસ જ કહેવાય ને, હિરણ્યકશ્યપુના એટલે પ્રહલાદના દીકરા વિરોચન થયા. શિવજીના પરમ ભક્ત હતા, વિષ્ણુ ભગવાનની નિંદા કરતા હતા, છતાં પણ જો ભગવાને એને માર્યા નથી. કેમ? તો કે પ્રહલાદનો દીકરો. બીજા એના દીકરા થયા બલિરાજા. બલિરાજાનું અભિમાન ઉતાર્યું પણ માર્યા નહીં. અને બલિરાજાના દીકરા થયા બાણાસુર. આ ઓખારણ કરીએ ને હમણાં ચૈત્ર મહિનામાં, એમાં બાણાસુરની કથા આવે. એ બાણાસુરના એક હજાર હાથ ભગવાને બધા હાથ કાપી નાખ્યા, ખાલી ચાર જ રેવા દીધા. પણ એ બાણાસુરને માર્યો નહીં. કેમ? તો કે પ્રહલાદના દીકરાના દીકરાનો દીકરો છે. અને પ્રહલાદને વચન આપ્યું તું, તારા વંશમાં કોઈને મારીશ નહીં. ભગવાને હિરણ્ય હિરણ્યકશ્યપુનું જે મળદું હતું બાજુ ઉપર મૂકી અને પછી પ્રહલાદને ગાદી સોંપી અને ભગવાન ત્યાંથી અંતર ધ્યાન થયા છે. એકવાર જે જયકાર કરો, બોલો નરસિંહ ભગવાન કી જય, શ્રી પ્રહલાદજી મહારાજ કી જય.